પ્રણામ, ગુડ મોર્નિંગ મિત્રો. અગાઉના તાસમાં આપણે ગ્રાહક શોષણ કઈ કઈ રીતે થાય છે તે મુદ્દાઓની ચર્ચા કરી. હવે આજના તાસમાં પહેલો પ્રશ્ન છે, ગ્રાહકનું શોષણ થવાના કારણો જણાવો. ગ્રાહક શોષણ માટે કયા કારણો જવાબદાર છે? વિસ્તૃત પ્રશ્ન આવે એટલે આ પ્રશ્નના 4 ગુણ હશે. 4 મુદ્દાઓ આપણે સમજવાના છે. જેમાં પહેલો મુદ્દો છે ગ્રાહક પોતે જવાબદાર. ગ્રાહક પોતે જવાબદાર એટલે એવું કહી શકાય કે નિરક્ષરતા. કેમ કે ગ્રાહક શોષણ થવાનું એક મૂળભૂત કારણ નિરક્ષરતા હોય. મોટા ભાગના ગ્રાહકો નિરક્ષર હોય છે, સુશિક્ષિત ના હોય, એટલે એમનું શોષણ થવાની શક્યતા વધારે હોય. તેમનામાં જાગૃતિનો અભાવ હોય છે, ગ્રાહક જાગૃતિનો અભાવ હોય. તેઓ સંગઠિત થઈને નુકસાન કે શોષણ સામે કાનૂની લડત આપી શકતા નથી. કાયદાથી પરિચિત હોય નહીં, ગ્રાહક જાગૃતિનો અભાવ છે એટલે સંગઠિત ના થઈ શકે. વળી નિરક્ષરતાને કારણે તેમનામાં ઉત્પાદનો અને બજાર સંબંધી જાણકારી હોતી નથી. બજાર સંબંધી કે ઉત્પાદનો વિશેના પૂરતી માહિતી ન હોય, એટલે એવા ગ્રાહકોનું શોષણ થવાની શક્યતા વધુ હોય. ઉત્પાદકો, વિક્રેતાઓ આવા ગ્રાહકોની અજ્ઞાનતાનો લાભ ઉઠાવે છે. તેથી ઉત્પાદકો કે વેપારીઓ તેમને વિવિધ રીતે છેતરીને તેમનું શોષણ કરે તેવી શક્યતા છે. એટલે સૌથી પહેલું કારણ આ છે કે શોષણ થવા માટે ગ્રાહક પોતે જવાબદાર ગણાય. સુશિક્ષિત ન હોય, બજારની વિવિધ બાબતોથી માહિતગાર ન હોય એટલા માટે. બીજું કારણ છે મર્યાદિત માહિતી. કહેવાનો મતલબ કે માહિતીનો અભાવ હોય. મૂડીવાદી અર્થવ્યવસ્થામાં ઉત્પાદક અને વિક્રેતા કોઈપણ ચીજવસ્તુ કે સેવા પોતાને ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન કે વેચાણ કરવા માટે સ્વતંત્ર છે. મહદઅંશે સ્વતંત્રતા મળેલી છે ઉત્પાદકોને, વિક્રેતાઓને. ચીજવસ્તુ કે સેવા પોતાને ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન કે વેચાણ કરી શકે.
આ ઉપરાંત ચીજવસ્તુઓના ઉત્પાદનના માપદંડો, ભાવ નિર્ધારણ અને ગુણવત્તા તે અંગે કોઈ ખાસ નિયમો નથી, ખાસ કોઈ ચોક્કસ નિયમો નથી. બીજી બાજુ જ્યાં નિયમો છે ત્યાં તેનું કડકપણે પાલન થતું નથી. મૂડીવાદી અર્થવ્યવસ્થામાં આ બધી મર્યાદાઓ છે કેટલીક. તો આ પરિસ્થિતિમાં ચીજ વસ્તુની ખરીદી વખતે ગ્રાહકને વિવિધ બાબતો, જે ગઈકાલે આપણે શોષણમાં સમજ્યા હતા એ, જેમ કે કિંમત, ગુણવત્તા, બનાવટી ચીજ વસ્તુઓ હોય કે પછી ઉપયોગની રીત, વેચાણની શરતો, વેચાણ પછીની સેવાઓ, વોરંટી કે ગેરંટી વગેરે વિશેની માહિતી આપવામાં આવતી નથી. ગ્રાહકને એ માહિતીથી દૂર રાખવામાં આવે, એ માહિતી ચોક્કસ રીતે આપવામાં ન આવે. આથી ગ્રાહક ચીજવસ્તુની સાચી પસંદગીમાં, મતલબ કે ખરીદીમાં સમજદારીના અભાવે ભૂલ કરીને પોતાને આર્થિક અને માનસિક નુકસાન કરી બેસે છે. કાલે પણ મેં તમને અગાઉના તાસમાં કહ્યું હતું કે ગ્રાહક અધિકારો એ ગ્રાહક સુરક્ષા માટે બહુ અગત્યનું પાસું છે. જો ગ્રાહક પોતાના અધિકારો ભોગવતો નથી તો શોષણ થવાની સંભાવના વધી જાય. ત્રીજું કારણ છે મર્યાદિત પુરવઠો. બજારમાં જ્યારે પુરવઠો ઓછો હોય તો ત્યારે પણ ગ્રાહક શોષણ થાય. કેવી રીતે જુઓ તો જ્યારે બજારમાં વસ્તુ કે સેવાઓનો પૂરતો જથ્થો હોતો નથી ત્યારે ગ્રાહકને મોટે ભાગે શોષાવવું પડે. ચીજવસ્તુ કે સેવાઓની માંગ વધુ હોય અને પુરવઠો ઓછો હોય કોઈને કોઈ કારણથી, તો ત્યારે ગ્રાહકનું શોષણ થવાની શક્યતા વધુ હોય. મર્યાદિત પુરવઠો એટલે કે વસ્તુની માંગની તુલનામાં તેનું ઓછું ઉત્પાદન, માંગ કરતાં પુરવઠો ઓછો હોય ટૂંકમાં.
આ પરિસ્થિતિમાં વસ્તુની સંગ્રહખોરી પણ થાય અને નફાખોરી પણ થાય. આપણે ભાવ વૃદ્ધિના કારણોમાં પણ સમજ્યા હતા આ બંને શબ્દો. સંગ્રહખોરી વધુ થાય, નફાખોરીનો આશ્રય લે, નફાખોરીનો આશ્રય લેતા હોય વિક્રેતાઓ, તો ત્યારે ગ્રાહક શોષણ થાય એવી પરિસ્થિતિ ઊભી થવાની. એટલે મર્યાદિત પુરવઠો એ પણ એક કારણ જવાબદાર છે શોષણ માટે. હવે જોઈએ ચોથું કારણ, મર્યાદિત હરીફાઈ. મિત્રો, બજારનો એક સીધો નિયમ છે કે જ્યારે ઉત્પાદકો ઓછા હોય, વિક્રેતાઓ ઓછા હોય, મર્યાદિત, તો ત્યારે ગ્રાહકને કેટલો ગેરલાભ થાય અને માત્ર ગેરલાભ નહીં, શોષણ વધવાની શક્યતા છે. જો હરીફાઈ વધુ હોય તો ગ્રાહકને ફાયદો થાય. જોઈએ, જ્યારે કોઈ એક જ ઉત્પાદક કે ઉત્પાદક સમૂહ કોઈ વસ્તુના ઉત્પાદન અને તેની વહેંચણીમાં એકાધિકાર ધરાવતો હોય, મતલબ કે એનો ઇજારો હોય, તો ત્યારે વસ્તુની કિંમત, તેની ગુણવત્તા કે બનાવટ, વસ્તુની પ્રાપ્તિ વગેરે સાથે ચેડા થવાની સંભાવના વધી જાય. માની લઈએ કે કોઈ ખાદ્ય પેદાશ કે જેનું ઉત્પાદન ફક્ત કોઈ એક જ ઉત્પાદક કરે છે, તો ત્યારે એમાં ભેળસેળની શક્યતા કે કિંમતની રીતે કે ગુણવત્તાની રીતે ગ્રાહક સાથે શોષણ થાય. આ સંજોગોમાં વસ્તુઓની કિંમતો, ગુણવત્તા કે તેની સેવાઓ અને પ્રાપ્તિનો સમય વગેરે બાબતોમાં ગ્રાહકને શોષાવવું પડે. એટલે બજારમાં મર્યાદિત હરીફાઈ એ પણ ગ્રાહક શોષણનું એક જવાબદાર કારણ છે. જેટલી હરીફાઈ વધુ હોય તો એટલું ગ્રાહકનું શોષણ થવાની શક્યતાઓ ઓછી હોય. એટલે મિત્રો, આ ચાર મુદ્દાઓ ગ્રાહક શોષણના જવાબદાર કારણો હતા. આપણે ચાર મુદ્દાઓ પરીક્ષામાં લખવાના થાય છે અને એના 4 ગુણ મળે છે વિસ્તૃત પ્રશ્ન તરીકે. હવે જોઈએ પ્રશ્ન નંબર 9. ખૂબ જ અગત્યના મુદ્દાઓ છે આ પ્રશ્નના ઉત્તર માટે. તો ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે થયેલા પ્રયત્ન જણાવો.
વૈશ્વિક રીતે આપણા રાષ્ટ્રીય બજારમાં અને સાથે સાથે ગુજરાતમાં જોઈએ તો ભારતમાં ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે સૌપ્રથમ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં ઉલ્લેખ થયેલો. મિત્રો, કૌટિલ્ય એટલે અર્થશાસ્ત્રના પિતા. એણે પોતાના અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાં પણ ગ્રાહક સુરક્ષા અને ગ્રાહક હિતોના રક્ષણ માટે કેટલાક અગત્યના મુદ્દાઓ રજૂ કરેલા. ઉદ્યોગો અને વેપાર દ્વારા ગ્રાહકો સાથે કરાતા દુરાચાર અને શોષણની માહિતી આપવામાં આવેલી કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં, જેમાં તોલમાપ અને ભેળસેળ કે નકલી માલ જેવી ગુનાહિત વેપારી રીત રસમો બદલ દંડ કે શિક્ષા કરવાની જોગવાઈ પણ દર્શાવી છે. કૌટિલ્યે પોતાના અર્થશાસ્ત્રમાં પણ આવો ઉલ્લેખ કરેલો. આપણી પ્રાચીન અર્થવ્યવસ્થામાં ભેળસેળ કે તોલમાપ કે નકલી ચીજવસ્તુઓ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ, એના સામે દંડ કે શિક્ષા કરવાની જોગવાઈ. હવે આપણે વૈશ્વિક સંદર્ભે કેટલાક અગત્યના મુદ્દાઓ સમજીએ કે વિશ્વમાં સૌ પ્રથમ ગ્રાહક હિત અને ગ્રાહકોના રક્ષણ માટે કેવી જોગવાઈઓ થયેલી છે. તો 15 માર્ચ 1962ના રોજ અમેરિકન પ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડીએ યુએસએની સંસદમાં ગ્રાહકોના ચાર અધિકારોની જાહેરાત કરી. સૌથી પહેલા 15 માર્ચ 1962 યાદ રાખવાની. કોણે જાહેરાત કરી? તો અમેરિકન પ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડી. ચાર અધિકારોની જાહેરાત થઈ. ત્યારબાદ 15 માર્ચ 1983ના રોજ કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ નામની આંતરરાષ્ટ્રીય સંસ્થાએ ગ્રાહકોના ચાર અધિકારો દર્શાવતું જાહેરનામું બહાર પાડ્યું. હેતુલક્ષી પ્રશ્નો આની સાથે ઘણા છે, એ આપણે યાદ રાખવાના છે. આ આંતરરાષ્ટ્રીય સંસ્થાનું નામ કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ. ક્યારે એણે ચાર અધિકારોનું જાહેરનામું બહાર પાડ્યું? તો 15 માર્ચ 1983.
તેથી વિશ્વમાં દર વર્ષે 15 માર્ચના દિવસને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ્સ ડે, 15 માર્ચ. તો મિત્રો, આ પ્રમાણે ગ્રાહક હિતો અને રક્ષણ માટેનો પ્રારંભ થયો હતો છેક 1962થી. એ પછી સંયુક્ત રાષ્ટ્રો, યુનાઇટેડ નેશન્સ, 16મી એપ્રિલ 1985, વર્ષ મોટા ભાગે ક્રમમાં જ છે, એટલે જ્યાં ઈસવીસન આવે છે, તારીખ આવે છે, ત્યાં મિત્રો બરાબર ચોકસાઈથી યાદ રાખવાનું છે, કેમ કે આ બધા જ આપણા માર્ક્સ કવર કરવા માટેના મુદ્દા છે. તો 16 એપ્રિલ 1985માં સામાન્ય સભાએ United Nations Guidelines for Consumers Protection ના ખરડામાં ગ્રાહકોના મૂળભૂત 8 અધિકારો ઘોષિત કર્યા. 8 મૂળભૂત અધિકારો જાહેર કર્યા સામાન્ય સભાએ. એ ખરડાનું ટાઇટલ આ પ્રમાણેનું હતું, United Nations Guidelines for Consumers Protection. એ ખરડામાં વિશ્વના દેશોને પોતાના દેશ માટે, વિશ્વના દેશોએ પોતાના દેશ માટે ગ્રાહકો માટે અધિકારો, હકો, હિતોના રક્ષણ માટે અસરકારક કાનૂની માળખું બનાવવાની ભલામણ કરવામાં આવી. મતલબ કે દરેક દેશો પોતાના ગ્રાહકોના હક અને હિતોની સુરક્ષા માટે અસરકારક કાનૂની માળખું તૈયાર કરે. કહેવાનો ભાવાર્થ એવો છે કે 1985 પછી વિશ્વના દરેક દેશોએ ગ્રાહક સુરક્ષા માટે, ગ્રાહકોના હિતોની રક્ષા માટે સઘન પ્રયત્નો શરૂ કરેલા. સંયુક્ત રાષ્ટ્રો યુએનએ કરેલી ભલામણ મુજબ, યુએનએ જે ભલામણ કરી એ પ્રમાણે ભારતીય સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 ઘડી કાઢ્યો.
85માં યુએનની સામાન્ય સભાએ 8 અધિકારો ઘોષિત કર્યા અને 1986માં આપણી ભારતીય સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ તૈયાર કર્યો 1986. 24 ડિસેમ્બર હતી એ તારીખ, ગઈકાલનો જ દિવસ. આજે 25 ડિસેમ્બર છે, ગઈકાલે 24 ડિસેમ્બર. તમે એ રીતે પણ યાદ રાખી શકો કે 25 ડિસેમ્બર એટલે નાતાલ, એનો આગળનો દિવસ. રાષ્ટ્રપ્રમુખની સહી થતાં એ અધિનિયમ અમલમાં આવ્યો 24 ડિસેમ્બર 1986ના રોજ. એટલે મિત્રો, ભારતમાં દર વર્ષે 24 ડિસેમ્બરના દિવસને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવાય છે. જેમ વિશ્વ ગ્રાહક અધિકાર દિન 15 માર્ચ, એમ આપણે આપણા સંદર્ભમાં યાદ રાખવાની 24 ડિસેમ્બર. ગુજરાત સરકારે 18 ફેબ્રુઆરી 1988ના રોજ, 2 વર્ષ પછીની વાત છે, 18 ફેબ્રુઆરી 1988ના રોજ ગુજરાત ગ્રાહક સુરક્ષા નિયમો 1988 અમલમાં મૂક્યા હતા. એટલે 1988થી આપણી રાજ્ય સરકારમાં પણ ગ્રાહક સુરક્ષા સંદર્ભે કેટલાક ચોક્કસ નિયમો ઘડવામાં આવ્યા હતા. આ નિયમો મુજબ રાજ્યમાં ગ્રાહક સુરક્ષાની કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. તો આ પ્રમાણે ગ્રાહકોના હિતોની સુરક્ષા માટે જુદા જુદા ચોક્કસ પ્રયત્નો થયા છે, જેથી ગ્રાહક શોષણ અટકી શકે અને ગ્રાહકો પણ જાગૃત બને, પોતાના અધિકારો ભોગવી શકે. તો મિત્રો, આજના તાસમાં આપણે જે બે પ્રશ્નો જોયા, ગ્રાહક હિતોની સુરક્ષા માટે થયેલા પ્રયત્નો અને ગ્રાહક શોષણના કારણો, જે બંને પ્રશ્નો પણ તમારે વ્યવસ્થિત સમજી અને નોટબુકમાં લખવાના છે. અસ્તુ, પ્રણામ.